સુણા.
સુણા કયા તાલુકામાં આવે?
મહુવા.
મહુવા તાલુકામાં. અને તમારા લગ્ન કેટલા વર્ષ થયા?
સાત વર્ષ.
સાત વર્ષ થયા. અને જો કે આજે તો તમે જો વનિતાબેન સિમનભાઈ સત્તર બે બે હજાર સત્તરમાં લગ્ન થયેલા છે, બરાબર?
હમ
આમ તો સાતક વર્ષ જેવું થયું છે. અત્યાર સુધી તમે કેટલાક ડોક્ટર બતાવ્યું? ચાર પાંચ કેટલા ડોક્ટર બતાવ્યું તમે?
પાંચસો ડોક્ટર.
પાંચ છ ડોક્ટર. બધા ડોક્ટર શું કહેતા હતા?
એ દવા આપે ને છ છ મહિનાને કોર્સ આપે.
ઓકે, સારું. અહીં તમે બતાવો. અહીં ઓકે, અહીંયા તમે કેટલા મહિનાથી બતાવો છો?
બે મહિને છે.
બે મહિનાથી. બેનને આપણે શું તકલીફ થઈ હતી? ડાયાબિટીસ થયું ને?
ડાયાબિટીસ.
આપણે શું કર્યું, દવા ને એવું બધું શરૂ કરીને. વજન કેટલો છે અમારા વનિતાબેનનો? એકસો સાત કિલો હતો, બરાબર? આજે એકસો ને ચાર કિલો છે. જો તમે અહીંયા બે મહિનાથી બતાવો છો, પ્રેગ્નન્સી પોઝિટિવ લઈ આવે ને, બતાવો પટ્ટી, બરાબર? સોનોગ્રાફીમાંથી પોઝિટિવ લઈ આવે છે અને પ્રેગ્નન્સી કીટમાં બી પોઝિટિવ લઈ આવે છે, બરાબર? અમારી માટે ખુશીના ન્યૂઝ છે. આપણું ગામ કયું કીધું હતું?
સુણા.
સુણા. લગ્ન કેટલા વર્ષ થયેલા?
સાત વર્ષ.
સાત વર્ષ. અને તમે સાત આઠ વર્ષથી બચ્ચું રાખવાનું ટ્રાય કરતો, બરાબર? અમારી માટે સારા ન્યૂઝ હતા કે એટલા વર્ષોથી પ્રેગ્નન્સી નથી રોકાતી. બેનનું વજન વધારે હતું, હર્સુટિઝમ હતું, અને એટલું વજન હોવા છતાં ભગવાને અમારા હાથે બચ્ચું આપ્યું, બરાબર? અને આજે સરસ મજાનો ઢગો લઈને જાય છે ઘેર, હે ને? અને જો સિમનભાઈની લોકો એટલા વર્ષોથી ટ્રાય કરતા, બરાબર?
હા,
તમે કેટલાક ડોક્ટર બતાવ્યું હતું?
ચાર પાંચ ડોક્ટર બતાવે.
બધા શું કહેતા તમને?
એ કોર્સ કરાવે સો મહિનાનો, પછી કાંઈ થઈ શકે.
પછી રિઝલ્ટ ન મળતો ને? તમને અહીં બતાવવાનું કોણ કીધું? તમારા ભાઈબંધે કીધું ને કોકે?
હા હા, વીડિયો છે.
વિડીયો જોયો તો? હા, સરસ. લો, તમને કેવું લાગ્યું? સારું લાગ્યું ને? સરસ. લ્યો, ઢગાન મોટો બનાવીને પછી લાવજો, બરાબર? અને સરસ. લ્યો, વિડીયો મૂકો તો વાંધો નહીં ને?
કાંઈ વાંધો નહીં એમાં.
સરસ.
ના.
લે.